વાઘોડિયા તાલુકાના માડોધર ગામે છેલ્લા ઘણા સમયથી અમે આંદોલન કરી રહ્યા છે કે માડોધર ગામના સ્મશાનની બાજુમાં ખૂબ જ મોટા પાયે ડમ્પિંગ યાર્ડ મૂકી દેવામાં આવ્યું છે, કચરાપેટી બનાવવામાં આવી છે. એ કચરાપેટી કોઈ પણ નિયમ અનુસાર ચાલતી નથી, કોઈ દિવાલ નથી, કોઈ સુરક્ષા નથી, કોઈ પણ વ્યક્તિને સ્વાસ્થ્યનું નુકસાન છે. તેમજ માડોધર ગામના લોકોને ગટરની સુવિધા વ્યવસ્થિત મળતી નથી, પાણીની લાઈનો વારે ઘડીએ લીકેજ થઈ જાય છે, એ પાણીની લાઈનોનું નવીકરણ થવું જોઈએ. તેમજ પૌરાણિક મહાદેવજીનું મંદિર છે, તેને યાત્રાધામમાં તો લગભગ લેવામાં આવ્યું છે એવા સમાચાર છે, પરંતુ ખાલી નામનું લેવામાં આવ્યું છે, કોઈ પણ પ્રકારનો વિકાસ કરવામાં નથી આવતો. વિકાસની વાત તો દૂર છે, પરંતુ મહાશિવરાત્રીનો મહાપર્વ આવી રહ્યો છે ત્યારે ગામના લોકોએ ચીફ ઓફિસર નગરપાલિકામાં રજૂઆતો ઘણી કરી કે અમારા મહાદેવજી મંદિરનું ચોકને સાફ સફાઈ કરવામાં આવે, પરંતુ એ પણ સાફ સફાઈ થઈ નથી. હું ચોક્કસથી કહું છું કે આ ગામ પ્રત્યે આ લોકોની નફરત થઈ ગઈ એવું લાગે છે, કારણ કે આ ગામ લોકો માટે બોલે છે, પોતાના માટે અવાજ ઉઠાવે છે. એ આ નેતાઓને, સત્તાધીશોને ગમતું નથી, પરંતુ અમે અમારા ગામના લોકોને પ્રેમ કરીએ છીએ. જે અમારા ગામના લોકોનું ખોટું થશે, રજૂઆત નહીં સાંભળવામાં આવે, તે એમની સાથે ઊભા રહીશ. એ જ અંતર્ગત આજે ટેલરની શરૂઆત કરી છે. એક ઉપવાસ આંદોલન એક દિવસનું સમગ્ર ગ્રામજનો બેસીને કર્યું છે અને આ ઉપવાસ આંદોલન માત્ર ટ્રેલર છે. હજુ પણ જો કોઈ પણ પ્રકારનું નિવારણ નહીં આવે, ન્યાય નહીં મળે તો ભવિષ્યમાં મોટું આંદોલન કરવું પડશે, તો પણ લોકો તૈયાર છે. અને માડોધર ગામના તમામ લોકો બસો ભરીને આ નેતાના ઘરે પણ આંદોલન કરવા માટે તૈયાર છે.